નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ ત્રીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ઘઉંની આવક મિત્રો ગઈકાલે થઈ હતી હો બમ્પર. મિત્રો આ જો ગઈકાલે જે આવક થઈ હતી તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. બ્લોક નંબર 7 અને 8 જો જે ત્યારબાદ મિત્રો જે છાપરા નંબર જે 6 અને જે 7માં મિત્રો બાજુમાં જે ઊભા રોડમાં જે મિત્રો ઘઉં ઉતારેલા હતા પાલ, તેમાં પણ હરાજીનું કામકાજ લેવામાં આવેલું છે અને જો હરાજીનું કામકાજ ચાલુ છે અત્યારે બ્લોક નંબર 7માં. તો ચાલો જાણી લઈએ કેવા ઘઉંના કેવા ભાવ રહેલા છે. સુપર ટુકડીના આજે મિત્રો આપણે ભાવ જાણીશું કે સુપર ટુકડીમાં ઊંચામાં ક્યાં લગી ભાવ ખુલે છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો સુપર ટુકડીના ભાવ જોવા માટે. મિત્રો આજે આપણે સુપર ટુકડીના વધારે ભાવ જાણીશું. મિત્રો આપણે ગઈકાલે રનિંગ ભાવનો વિડીયો બનાવ્યો હતો. મિત્રો આજે સુપર ગઈકાલે આપણે ભાવ મિત્રો આમાં કે વકલ બહુ ઓછા હતા. મિત્રો આજે સુપર ક્વોલિટીના વકલ પણ આપણે શૂટ કરીશું અને નબળા ક્વોલિટીના પણ વકલ શૂટ કરીશું.
71, 72, 81, 86, 91, 96, 7 1, 6, 11, 16, 7 ને 16, 21. હાલ જલ્દી આના કે નહીં 7 1 પસંદ કરી દે.
721 સુપર ટુકડી ઓ નંબર 1 ક્વોલિટી 721. હા 721 સુપર કલરમાં 721 નંબર 1 ક્વોલિટી.
50, 56, 61, 60, 71, 72, 81, 86, 91, 6 91, 96, 7 1, 6 11, 7 11, 7 11 ઉમેરી કરીએ.
711 સુપર નંબર 1 ક્વોલિટી ટુકડી છે. 711 સુપર લાઇટિંગમાં મિત્રો સુપર સુકી 711 ક્વોલિટી તમે જોઈ શકો છો. 711 જો મિત્રો આ ક્વોલિટી છે.
1 6 5 6 લખીએ. આ બાજુ આવો, આ બાજુ. 5 6 હતા કરીએ.
506 ટુકડી છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 506.
21 હાલ 5 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 76, 81.
98402.
મૂકી હે 86, 91, 96, 6 1, 6 11, 16, 21, 26, ખરા 26 છે. 31, 36, 6 36 લખીએ.
636 સુપર ટુકડી 636 ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 636. વાહ મિત્રો મસ્ત ટુકડી. 496 નંબર.
હાલો, અને એકવી હાલ પાંચ એકવી, પાંચ એકવી, 26, 31, 51, 56, 61, 60, 71, 76, 81, 86, 91, 96, 6 1, 6 11, 16, 21, 26, 31, 36, 41, 6 41 લેખ હોકમ કરી દે.
હલો. 641 સુપર ટુકડીઓ, સુપર કલરમાં પૂતળા વધારે છે, બાકી ક્વોલિટી બહુ સારી મિત્રો. જો તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરો તો મિત્રો મોસ્ટ ઓફ મિત્રો 500 પ્લસ બજાર જોવા મળી રહી છે. અમુક મિત્રો સાવ નબળી ક્વોલિટી હોય તો 400 નીચે ભાવ જોવા મળે છે અને મિત્રો સુપર ક્વોલિટીના મિત્રો 600 પ્લસ, 700 પ્લસ સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.